હોલો ગુજરાત ને પબ્લિક. એ બંદો. એ ભોસડી નો હેડ ચડી ઓલો અંદર વયો ગયો કોક લોડો મને ભાળતો તો સોદા મનનો બોલ. ડોડા મારે ને.
ઝાડો વાય છે.
ઝાડો વાય છે, સિંગલ ડેમેજ છે.
ફૂલ ડેમેજ છે. ગયો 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 ગયો.
ગાયન મરમણા મને રિવાય કરો જલ્દી. જય ભાઈ જય ભાઈ જય ભાઈ.
ટોકન નથી બગા, ટોકન નથી.
હા ભાઈ,
ગો આ 500 એ જોય ચેક ભાઈ.
આવતો શું?
જલ્દી રિવાય કરો ને.
એક અહીંયા મારી પાસે છે.
જોજને બંધો છે. પેલા રિવાય માં દે, પેલા રિવાય માં દે, પછી મરી જા.
આવી જાવ, આવી
ભોસડી બબ્બે બંદા ઓ જેક ભાઈ પાસે ગાયન ફાટી જવાની જોજે હમણાં. કાંઈ દે ચારો. હલો વાણા વાવ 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 વાણા વાવ.
લે આવો, લે રીવે કરો, લે રીવે કરો.
થઈ ગયો કાળિયા આવે ભોસડીનું.
હેડ ભડવા
જાન સોદા મને રિવાય કરવાની દાના નો લોડો ના પાડતી ન રમવાની મને.
નથી.
મને કીધું હતો સોજે હું રમવા ન આવે લોડો.
કહું છું તો ખરા, હજી કહું, હજી કેમ
મને પહેલા જ ખબર હતી તમારે બધાની.
બેક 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 માર દો, બેક માર દો, બેક માર દો, વાંધો નહીં.
બહાર નીકળ.
મને તમારે બધાની પહેલા જ ખબર હતી ભોસડી ને તમે બધા પીકી વાલા હો.
બે બંદા હે.
અહીંયા
એ ઓલા પાસે જાવે
હા, તે બત્રીનો હેડ છે, બત્રીનો હેડ છે, નાનો તો ભણા.
આવા તો જો મને કોણ અડે. એ ઓલા પાસે બંદા ડોડા પાસે, ડોડા પાસે બંદા
તારી મશીના ભણવા.
જો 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 જો, એ બીજો આવ્યો, જો એ બીજો ડેમેજ છે મોકો.
અરે ઓલું લઈને આવ્યો તો વાંદરે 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 ભણા.
ગયો. હું શું તમ તારે ભણા તારો ઓરિજિનલ મામો છે, આ તો ડુપ્લિકેટ છે.
હું શું ભણા? હા કટણિયા.
એ ભૂલ ભૂલે વાય બે બંદા.
હેપી ભાઈ લઈ લો લે.
એ ઘડી શાંતિ રાખ, મેડી મારવા દે,
હા બંધો છે, બંધો છે, ખાવ તો.
ક્યાં છે, ક્યાં છે,
શાંતિ રાખ, મેડી મારવા દે ભાઈ, શાંતિ રાખ.
ભૂલ ભૂલે વાય.
ક્યાં છે જયુભાઈ?
હા ક્યાંક ભાગ્યો હારો.
કાળિયા ખોટી શોધેલ ને
ખરેખર મસ્તી થોડો કરો ભાઈ.
એ ભૂલ ભૂલે વાય બે બંદા હે.
કઈ ભૂલ ભૂલ્યા.
હા આઈ જા.
આ ઓલી વચ્ચે છે જો ને.
આ જો માં લાલ આવ્યું મામા પાસે.
આ જો કાળિયા લાલ આવ્યું.
બંધો હજી લાલ લાઈન
એ કાળિયા ઉકલી જવાનો છે.
હજી ઉતરા છે, ઉપાધિ ન કરતા, હજી ઉતરા જ છે.
હા બહાર ગયો એટલે ક્યાં ગયો બંધો?
ક્યાં છે?
હું અહીંયા જ છું.
હા પાછળ જાય, હું ભડવા દો છો.
હા આયા આયા જોયો.
એ લાયા.
કમિંગ.
આગે બડવા ક્યાં જવું?
ડેમેજ છે, ડેમેજ છે, ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ છે.
ખદડા જો.
કેવા માણસ હોય એલા?
એટલે મને કોઈ દેખાણો નહીં બોલ.
કોણ?
પ્રો પ્લેયરની સામે આવતા આવતા પેલા તો બે બંદા મરી ગયા યાર.
બંદા નથી દેખાતા તમને હારો?
હા
એલા ઓલે પાછળથી ભાગી જાય તો બોલે હું ભાળું છું ઈ
હા
એલા
નથી ભાળતો.
યાર, કોણ છે આ?
એલા તારા આંખ્યું છે ભાઈ યાર.
કોણ છે?
આ મનો લે.
હા એની પાસેથી જો ને, એની પાસે
એ લાલ આવ્યું ભોસડી ના છો પેલા. એ કાળિયા કે તો ખરા બંદા છે એમ.
બંધો છે, એક છે.
ક્યાં છે?
હજી છે, હજી છે. આવું પડશે.
મારા મારો અભડ્યો કાળિયા હમણાં મરી જાય નમાલા કિલ સોરેયો તો મરી જા હમણાં ભોસડીના.
કિલ સોયરું કહેવાય ભાઈ. ભણવા મેં કીધું તો આવો ને તને કીધું તું મેં તને આવવાનું, પણ હું માય દા મરી જાઉં ભાઈ, હું માય દા મરી જાઉં, તારે આવવાનું થાય.
તો તું કે ત્યારે આવું લોડા? તારો નોકર શું ભોસડી ના હું કે તું કે ત્યારે આવું એમ?
તારી મશીન હાય હવે તને હોદા બોદા કરી દે હમણાં જેદીક ના હોદા કરી દે કીધું ના.
લિમિટમાં રહી જા શોધી ના તું. હું છે શાંતિ ભાઈ, તું તો ગોદા નીકળે પોપટ ઘાલી દે ભાઈ.
મારે ઓલી ગન આની ફૂટતી નથી કરે, આની એક તારી પાછળ ભરાઈ દો ફસવાડા ફાતી
એવું છે? આ ઉપર મેક્સ બેગ એવું છે ભોસડીનું કઈ રીતે ન્યા એવું છે? કોઈ કહે મને?
મારી પાસે હે જોતું ખંભા
આ જો
એ જ્વાળામુખી પડ્યો કે નહીં?
નથી પડ્યો.
નથી પડ્યો.
અરે માદાર ચોદો,
દર વખતે સાળા મૂકી ન પડે.
મેચ બેક જો પડે જોતો હોય તો.
મેક્સ બેગની જરૂર નથી મારી પાસે, ઓલરેડી બીજાનું બેગ છે. આપણે લાલચ ને બંદા દેખાડજો, બંદા મારવાના છે આપણે ખાલી.
બંદા ને બંદા હમણાં દેખાય. આપણે મરી ગયા ક્યાં બંદા દેખાણા હતા.
આવા બાજુ હાલ.
ઉતરી
એ મારી પાસે મેક્સ એમ ટેન હતી પણ કોઈક લોડો મને ભાળીને શોધીને બસાવવાની જગ્યા ભાગી ગયો ભોસમરીનો.
ઊંધી કુલી કરીને પડી ગયા. એ મેક્સ એમ ક્યાંથી
ગાડી ગાડી
ક્યાં કોણ?
ગાડી ગાડી
તાર પાસે કોઈ
હા હવે ભાણો આવે.
અહીંયા મેક્સ એમટન છે ને ભાઈ ભાઈ.
પાછી મારી ભોસડીનો.
હે વડીલ, મેક્સ એમટન ક્યાં મૂકી
હા ભાઈ મેક્સ એમ કેમ એ તો અહીંયા મારા લૂટ બોક્સમાં પડી હતી, બંદોને યારે સમર્પિત થઈ ગઈ ભાઈ.
છે કે હજી ભાઈ કે
હશે લગભગ જાય જોતા ખોળે બે જતા
પાકું જોઈ લો.
એ બધા ફાઈટ થાય.
ક્યાં મને નથી બતાવતો
આ નીચે નીચે આ ઓલા
ઉપર હે સામેની સાઈડ.
કિલ ચોરી
મફતનો ભૂસણિયા.
ઢાળિયા માથે બંધો, ઓલો ટાવર પાસે 330માં ટાવર છે ને ત્યાં બંધો છે.
આ મોકો જો હવે, જો મોકો જો, હું રશ કરું, કવર આપજો નાનું.
હા રે બરોબર.
આ મને મારે ગયો
જો હાલો એક હશે ગ્રીન ઘરની અંદર લગભગ બંધો છે હો.
કોકમાં મને મારી હોય છે
તે મરી જવાનું ભોસડીનો ઝુમ મને મારી ગયો.
એટલે ઓકે મારી જીવતો છે.
મફતનું કિલ,
એ મફતનું નહોતું લંડ, એ કોકે નોક કર્યો તો આપણા
મફતનું હતું. આ તો ઈ મફતનું મારે આવ્યું તો એને આવું જોવે ને
એ તે કઈક હેક કર્યું છે શોધીને તારામાં કિલ કઈ રીતે એવું એનું.
એ ગાડી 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 કોકે શરૂ કરી એટલામાં
એમ છે.
એ ભાગી ગયો ગાડી લઈને, એ રિવાય કરવા ગયો.
જો ભાગી ગયો, ગાડી લઈને ભાગી ગયો. હમણાં અહીંયા આવે છે.
હેઠ હું રિવાય કરવા જાવ દો, રિવેશ આવો.
રેવેશો કોના કઈ પડવા બધા આપણા ભાઈ બધા છે પણ હું ક્યાં ઓટું તારે બે છે એનું લ્યો કેસો ભડવા
તું હું કેમ માથે ઓઢી લે ભાઈ? પણ તું ઓઢે હું કેમ સોદા મન ના તું એને તું કહો એ તો મારા ભાઈબંધ તરીકેનો સંબંધ છે બધા રે. એ આરસુ લઈ લ્યો કોની ભાઈ મારી પાસે કોણ
એવું કેવાનું ભડવા દે.
કોણ ભાઈ હોય?
કાળિયા હો, કાળિયા હો, હો હો કાળિયા હો, હો હો.
એ
ખોલી કે નહીં એને?
ખોલ નાખી બીજી.
ખોલ ને કે
કેવું ખુલે?
વાહ એ આ નો ખોલે ભોસડીને હાથે
આ ખુલ્લે કઈ રીતે?
લાવો થાય લેતા
કરીને બીજી ખોલી છે, કારણ કે ચોથાને કવર વયું જાય એમાં.
એટલે જ ને ભડવા તો મને સ્વતંત્ર મારો કવર નથી લેવા દેતો ભાઈ.
પણ તારા ભોસડીના લઈને બીજા બંદાને દેવું છે સોધે દુશ્મન
હું મને કીધું હતો, હું આપી દે.
માય જાઉં બીજા દઈ દો ભાઈ.
છો શોધીને અમારો દુશ્મન લોડા તું
શું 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 હું શું હું શું ભાઈ,
હું હું હું
સુતકો પીકી વાલા હે બાયલા તું.
હું એવો છું ભાઈ પહેલે
મને ખબર હતી એટલે હું તારે બોલાવતો બંધ થઈ ગયો તો બાયલા.
હું એવો છું ભાઈ. પણ માય સોલાવો બોલાવો મને બોલાવતા જ નહીં ભાઈ કોઈ. મારે તમારું કામ જ નથી ભાઈ.
ચિંતા કરો આપણી પાસે આરસુનો છે. હાલો હાલો
જાય ભાઈ હું ખોલાય
મારી મોરથી લે ને ભોસડીના કાળિયા એને લોડાને છે ને કાંઈ દેતા નહીં સોદા મન્નાને
તારી મને કાલે ગાય નહોતો તો ભડવા
મને લઈ લેવા દે.
ને ભોસડીના
આપણે ક્યાં કઈ
કાંઈ વાંધો નહીં, ભણા લઈ લે તું.
કાળિયા હે કાળિયા.
લેવાય બેઠો હાલ ઉભો લે લઈ જાઓ ભાઈ બધા લે બીજા ગાડીમાં બંધો ક્યાંથી પડી?
ભાગી હું છે ભાઈ બંધો બંધો
બધા સ્કેનર
ડેમેજ છે ગાંડો એ અડી ગયો બ્લુ નાઈક. હા ડેમેજ છે કાળે થડી રશ કરીને ગાડીમાં ઉતરી જાવ ભોસડીનો સોદામણનો.
ક્યાં બંધો ક્યાં છે?
ઓલું નાખ્યું એને મારી ઉપર.
બ્લુ નાઈક બ્લુ નાઈક કદી
અરે ભૂની માસી ને ક્યાં છે? જો
ડાબી બાજુ બંધો છે ડોડા જોઈએ.
ઉપરની સાઈડ છે ઢાળે.
હા ડાબી બાજુ બંધો છે.
ઘરની વાહે
આ ઈ વાંધો નહીં, આવા દે ખુલ્લામાં આવા દે.
તો કેમ હમણાં ઘોકા મારી લેશો ભડવા હાથમાં?
અરે ભોજના ઠોહા મારે સોદામણ ના ઉતરને તું
એ હજી છે અહીંયા આગળ હજી છે.
હાલે ગાડી લેવડી હેડી જો
જો જો
માદાર ચોદો મને ભોસડીનાથ મળતોય નહીં
હોવાનો માં તો ભડવા રમો છે ને પડી
ખતડાઓ હામાં આવો, હામાં
બધું અડી જાય ઈકો અડી જાય
રમો
ખતડાઓ, ખતડાઓ,
વાર નહીં લાગે કાળિયા.
તારી મશીન હાર્ડ
ખતડાઓ હામાં આવજો, પાછળથી ઘા નો કરતા.
ચોથાનું કવર ક્યાં પેલા એ લઈ લેવો ગયો.
ત્રીજાનું
પેલું ખોલ
હોગળે એક્સ આ આરસો નો ખોલી નાખી
આવે તો એ M4 પડ્યું.
ડબલ એડમિયમ લઈ લ્યો છે શોધી હોય ગાયનમાં ભરાઈ જો માય જાય.
સાયલેન્સર આપી દો કોક હવે.
સાયલેન્સર હોવાનું મળે ભણા લઈ લેવાય શોપમાંથી.
એ તાર ગોદા નીકળો લઈ લે ભાઈ. બોહોનું મળન બોહોનું મળન ભોસડીના તું હવે સલાહ શોધન કરી શોધીને જ્યારથી ફ્રી ફાયર શરૂ થઈ ની પહેલાના રમી સેવી
તને મેં કીધું ભડવા આ આ બંધો બંધો ઉતરે બંધો જ્યાં ઉતરે
એટલામાં બંધો એટલામાં છે.
આ ઉપર જો હવામાં બે બે બંદા.
ક્યાં
મને નથી દેખાતું.
એની માને કોઈ હાથમાં જ ન આવ્યો. એ 800 નો ગીરી ગયો,
રિયલ.
જો હેડશોટ.
મરતો નહીં.
આ છે પાછળ ત્રણ બંદા આવે, ત્રણ બંદા આવે.
અચ્છા મારે જા જેક ભાઈ, તમે આ બાજુ મારે રહ્યો તો આ લોણા મામા ભણ્યો બે શોધી ને ક્યારે હું કરે નક્કી નહીં. દગાબાજ ના છે. એ ભાણો તો હારો હતો, આને દગાબાજ કરી નાખ્યો કાળિયાએ.
ભાણા ભાઈ જાવ, ઓલે નારે ભાઈ હાલ આપણે ભાઈ જાય. ના ના
એટલે
આખી સ્કોડ આવે, મજા આવશે ફાઇટ કરવાની.
કહું છું આને, પણ હવે ભાઈઓ ભેગા નથી
આવ આવ
આખી સ્કોડ આવે
શું કર્યું ભાઈ?
આવ કાર્ય આવ, આવું છું લ્યો ઉભા.
પાછળથી, આખી સ્કોડ.
હવે તમે કીધું ને તમે એટલું બધું તાણ કરો છો તો આવું છું.
હા ભાઈ મારો ભાઈ
હા દેવું પડશે.
હા દઈ દેવું પડે મોટા.
દવા મોઢામાં.
હા એ હું મારી રીતે નક્કી કરી, હું લેવું હું નહીં.
હા એવું નક્કી કરું ને
ઘેરો ખાઈ હાલો. ક્યાં છે,
મામા હેઠે સાઈડ માં ઉપરથી મારશે તો મને ખબર જ હતી. ઘડી સાઈડમાં ને સાઈડમાં નો આગળ
ક્યાં હતા, ક્યાં છે એ બંદા? ડિગ્રી બોલ, ડિગ્રી
ડિગ્રી આ લાલ દેખાય આમાં જોને મારો ભાઈ નથી દેખાતું તને લાલ
એ તે NW માં.
એટલે બધું આગળ છે.
ઢાળની માથે છે કે હેઠે છે?
હેઠે છે જો શોપાળા ઘરમાં છે જો દેખાય.
શોપવાળા ઘરમાં
હેઠે શોપાળું ઘર છે ને એમાં જો બે બંદા છે
એક આ ઓલો ડબલ ડોર છે અહીંયા.
આ તો આ પીકીને મને ક્યાંથી માર્યો?
તું તારું ધ્યાન કે એટલે બે બે ત્રણ ત્રણ જણા અહીંયા કવર કરજો.
રેજો.
ડબલ ડોર ની અંદર છે યાર.
હા હા
ભણા આ બાજુ એ દાબો
આ શું મિત્રો ડેમેજ છે.
મોગો રખાય કેળા
હા, મોકો તો છે,
મને આ મોકો છે તો જો એક થોડી હવે ગયો.
બરોબર.
હા
મોકો તો હે.
હાલો ખતમ છે. કેમ કરું? ત્યાં જવું છે?
લે હમણાં હવે
ના ના, બે છે અહીંયા.
બે છે ગાડી લઈને જવી.
એ હાલે હાલે બે ભાગ જાઓ જાઓ, એ ભલે રિવાય કરે, આમાં જાઓ જાઓ.
હાલો ને ઉપર રિવે કરે બોલ ઓલા પણ ત્યાં બાંધવા જવું છે.
ભાગે હે, ભાગે હે, જો ભાગ્યો વાહન છે.
એટલે દાઈ ગયા.
આ ગાડી આ ડ્રાઈવર જ નો હાલે. હેઠો ઉતરો, હું આગલો.
સોરી યો વાળા ભાવ આવ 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 ક્યાં ભાજ્યો એ બંદો?
કઈ
આ સૂર્ય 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 ખાલી દેવાનો હોય ને
આ જો ઝાડ વેર્યો, જાવ દો ઝાડ ઝાડ. હા અરે ભાગે છે, ઉડાડજો, ઉડે ને તાળી. અરે બકા
એ ઉતર ના લોડ ઉતર દબત નેટ લગ થઈ ગયું. વાહ માર જાવ ભણા લે યાર રિવાઈવ કરી એ હે પપ્પા કેવું પણ સ્કિલ
કેમ કે મરચા ગયા
કિલ કેવો સોર્યો, એ કેવો કિલ સોર્યો મામા.
વાપરી લીધી મેં. બે ભણા બે મારા બેન તો નેટ લેગ થઈ ગયું યાર.
માના આમ મને
એટલે મેં તને કીધું ભાણા મારે રે એ ભડવો છે તે પહેલેથી.
એ લોડા શાંતિ રહી, અમે બે ઓરિજિનલ મામા ભણીએ છીએ, તું ખોટો સદીનો ભાઈ.
શાંતિ બોદલિયા
અને ઝોનમાં હું લોડા આટા મારે જા ભાઈ દેખાતો ને ભોસડીના ઝોન.
આ જો ઉપર ઉપર બંધો, ઉપર બંધો જોયો. આવા ના શોપમાં બંધો છે, શોપમાં બંધો એમ કહો.
એટલે ઓલો શોપમાં સીની મને રહેતો લોડા ગેંગ ફાડ નાખું. મેં શોપ ખોલી લોડા એમાંથી વસ્તુ લઈ લીધું ભોસડીને કે સોદા મને હું રમત સમજી અહીંયા આવે નહીં.
ગાડીનો અવાજ કેમ નથી આવતો?
હવે બંધ થઈ ગયો અવાજ આવતો. હેડા રસ્તા બંધ થઈ ગયા મારે તો સેન્સિટિવિટી બનાવી પડશે.
તડા
હેઠે બંધા છે ભાઈ બંધો, હેઠે બંધા છે એમ કહો.
વગર હેડા મહિને ગો ગાઈન ગઈ. આ તો મારો મજા એટલે કાળિયા સારું કર્યું વહેલા કીધું.
કોડી કોડી મળી લો, કોડી કોડી ક્યાં છે બતાવો.
ક્યાં છે કયો?
પણ નીચે લીલા ઘરમાં ડાબી બાજુ
મસ્ત મેડી મારી લો પેલા, પછી
શેક આવી તો પાછળથી.
હું મારી
આ પાછળ પર લોકેશન.
આ જોરે આ તે ઘરમાં ગયો ને.
ઘરમાં ગયો, ઘરમાં ગયો, ઘરમાં ગયો.
આ જો મેળી ભરે
એટલે આ હું કરું ખોટે ખોટું બગાડું. એ લોડા કામ કરતા રૂ હું મારી રીતે રમી
એ એ ગાડી મેં આગો ફટાફટ આગો
હાલો, આ ગયો છે,
ભાવ મોડો મારવા દે
આગો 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 આગો.
આ ગયો છે.
ઉપરથી મારો ઓલા દિલડેથી ખદડાવો.
દિલ ના જવું છે.
ના આ બે આવે તો જવા દો.
હાલે તમે ઉપર આવો તો ભોસડી ના
ક્યાંથી આવી?
અહીંયા એક કામ કરજો, અહીંયા ઊભી રાખી દેજો.
ગેંડમાંથી આવી
આપણે સાયલેન્સર છે મસ્ત લાભ લેવી ઘડી.
એ કોકની પાસે ડબલ છે કઈ જો સો સાઈ પર આ મારજે ભણા મારજે મારજે મારતો રહેજે મારતો રહેજે.
ડબલ સ્નાઈપર છે ખદડા પાસે.
એલડી છે, ફૂલ ડેમેજ છે.
પાછળથી ખબર આપે કોક આ ગ્લુ ફોડ
ગાડી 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 આવીને તમારા પાસે સનેડો
જો જો
ખટરો આવ્યો, ખટરો
સનેડો સનેડો ભરો.
એનો વાંધો નહીં. ઓ દહ દઈને એમ ટન ત્રીજાની, એમ ટન ત્રીજાની લઈ લો.
તારો બાપ
બાણો ને હેડ પડે, બાણો ને જો મેળી ભરે, મેળી ભરે ભડવો.
ઈ ભલે મેડી ભરતો ઘડી અહીંયા ફાઇટ થાય
જો જો સનેડા વાળો જો હાલો.
ડેમેજ છે ડેમેજ છે.
ક્યાં છે ભાઈ બંધ બોલ.
આ ડેમેજ છે તો અહીંયા ગ્લુ નાખી, પીળી ગ્લુ.
આ ખદડો ક્યાં છે?
એ મારો ખરા ક્યારનો ડેમેજ આપું ભોસડી ના લાગો કો.
જો
પેલો બંધો હોય છે ભાઈ ભડો.
આ બંદો
મેળી માં લેજો નીચેથી ઢગલા.
હજી એક છે ના, જો આગળ મામા ના હજી એક છે.
લા ભોસડી આ છે, આ શેખભાઈ કયો તો ખરા બંધો આવ્યો એમ.
હું આ બાજુ આવ્યો, હું આ બાજુ આવ્યો.
અહીંયા જોયો.
ગોલ પેન નીકળશે મામા, જો.
હે
એ મને બે જણા અટી ગયા, હેઠે ઢાળિયા બંધ આવ્યા, ભાગો. તને કીધું તું લોડા હારે રે હારે રે, પણ નો માન્યો.
મરી ગયા.
કાળિયા મેળી જ મારી લે ડોડા.
હા ભડો જીવો છો ભાઈ.
પેલા રીવા કદા ડાબી બાજુ નીચે જઈને ત્યાં શોપે બંધો સોજે, તાર પાછળના ઘરે બંધો હશે.
ના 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 ના, મારો આ મને કોઈની બીક નહીં.
પેલા રીવા કદા પછી જે કરવું એને કરજે. આમાં અહીંયા આવી છે ઘડીક અહીંયા નથી રીજો.
વાંધો નહીં, આવી જાઓ એ ભડવા.
તું શાંતિ રાખે લોડા. એટલે ભાણા એવું કરે જો બંધો આવ્યો જલ્દી મરતો ને ગમે થાય જો લોડો હોય તેને.
થોડું પેલા મરી ગયો. આ એક સામે આગળ મુકોમ થઈને બેઠો તો ખદડો બોલ.
આજ કો કબુ હતો,
ટોકન છે મારી પાસે ભણા.
કો કબુ હતો મારી ગયો.
અબુ મરી ગયો.
હા ભાઈ કદડા હે, બાજુમાં બેવો વાળા કદડા છે.
હા ત્યાં જ જવાનું છે. જેક જેક ત્યાં થવું છે. એની ગેન ફાડ નાખવાની છે એટલે ડોડા રીવે કરી ગઈ.
આવો હાલો.
હા મામા લઈને આવ્યા.
એ લાલ એવું હોય છે કે તમારી પાસે?
કાળે બહાર આવો.
ના છે બે બંદા છે.
એ લે કૂતરા હવે માર લીધો
કાળે એક જ ગોળી, કાળે ઓલી ગ્લુ માદર.
મેડિકેટ નથી મારા ભાઈ.
મામા હવે સર્કલ બનાવીને તમારે રિવાય કરવા પડશે.
આ દોઢ ભોસડી શોધીનો બોટીયો છે.
સર્કલ બનાવીને રિવાય કરવા પડશે.
તઈને રીવા કરી દે પેલા, પેલા રીવા કરી દે પછી ગેંડ મરાઈ તું.
સર્કલ બનાવી લેજો.
પેલા રીવા કરી દે, સર્કલ ગયું માય.
બસ બરોબર, હાલ આવી જાઓ.
રીવા કરી દે બધાને. હા ભાગો પીકમાં વી આવો. હવે ભલા લોડા મરતો.
પીકમાં જાઓ.
બાને કઈ નાખીને ભડવાયો, સોદી નાખીને ભડવાયો ઘોસડી નો. તારી મશીના ખાલે
મને તારા ઉપર ગર્વ છે ભાઈ, તમે મારું ગરુર છો.
કરું
લોડા. બધાને 200 200 ટોકન દેવાનો ભાઈ કઈ.
શીઠો શીઠો કહેવાય એને.
ગુરુ આયા બંદો પથરે પથરે બંદો આવી જાઓ.
કોઈ અંદર જો રીવા કરવા ન જતા. એ અહીંયા હેઠે બંધો છે, પથરાની તું કરે.
હાલ ફૂલ ડેમેજ છે.
ત્રણે ફૂલ ડેમેજ છે, વધારે છે.
હાલ હા ગયો ગયો ગયો. લૂંટ લે લૂંટ લે લૂંટ લે. ગયો તો.
હજી ગયો.
હા
અને ફિનિશિંગ હું મારીને લોટ લે બરોબર. એ ટોકન જો કઈ ગાલો નથી.
અરે ગાયણ ફાડ નાખું ભોસડીને. ક્યાં બંધો
આ ટોકન દે ભાઈ, બંધ થઈ જાય 500 થઈ જાય.
કોણ પણ
ક્યાંથી રીવા ગેંડ મત કરશે?
આ અંદર રે શોપ કેમ ભાઈ ત્યાંથી કરશે એટલે તારી મશીના ખાલે હમણાં હમણાં કરવા જતા સોદી ના ક્યાં થવાના પીકીના.
એ આગી છે ને મેડિકલ મારવાનો વ્યાજ નહીં રે. અરે લોડ એ પણ છે ભાઈ, તમે ઝોનમાં હતા એ કોઈ જાતા નહીં.
વાંધો નહીં લોડા તો હરીભાઈ થઈ જાય.
લાઈન
આ બળવા આવશે ભાઈ.
હા હાલે સર પ્રોગ્રામ જો એમ.
લોટ દે
જેક ભાઈ એ રીવાય નહીં થાય હો, ખરેખર નહીં થાય રીવાય ઈ.
હા હાલે હાલે.
અને બોટીઓ છે એ કાંઈ ઉખાડશે નહીં.
500 થાય રોજ એમ ટોકન 500
આપણે બુજા કરી લેવું ઈ પેલા.
રોજે 500 ટોકન થાય આમ.
ક્યાં બંધો ક્યાં છે?
મારી મોર
400 એવું છે.
આ ભાણો છોદીનો ખોટી ન લાગે લોડો, ખોટે ખોટી ગોળીઓ પડે.
છે બંધ
હા ઓલું.
સોદી ને ઓલું ભાળતો નથી ભોસડીને.
આ બાજુ એ, આ બાજુ એ હારે રહ્યો એટલે કહું તઈને જો ખાલી ત્રણે બંદા છે છેલ્લા બુયા થઈ જાય.
મારી પાસે બે થોમ્સન છે.
આ જયભાઈની કુરબાની જાય નહીં જવા દેવાની. કોઈ પાસે એસએમજી છે જાજો.
નથી.
હા હેલો એક હાલો લો લો.
હા thank you.
ત્યાં જ્યાં મહી જવું ભાઈ બંધ રહે. એ ઝોન આવે ને ભડવા
આગળ ઓલા એક કામ કરો જેક, આ ઓલા આગળના ટાવર વહી જા ડાબી બાજુ, ડોડાના આગળનો ટાવર છે અહીંયા.
હા મોડા
ભાણા ન્યા જા ને વાય પવીએ. એ બંદા બંદા જમણી બાજુ આવ્યા, જમણી બાજુ ત્રણ જણા.
એ સો ઝોન તો ઉપર હતો
સો લાવો પણ
માર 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 અહીંયા આ બાજુ માર ડોડા ખુલ્લામાં છે ડાબી બાજુ.
ખદડ તને ઓલે વેટ
સીધાનમાં દેખાય છે 245માં જમણી બાજુ જો મારી
નહીં.
લાલ આવ્યું લાલ આવ્યું.
આગળ.
એક બંદો એટલામાં આવી ગયો છે.
સો આવ્યો.
પેલા ભોસડીનો કહું છું કવર કરજો, નો ધ્યાન દીધું બોલ.
હું મારું
મારી કુરબાની સાયા જાવ એવું લાગે મને પેલા.
સોદેલના બોટિયા છે બે બે. કેટલું મેં ભણ્યો, કેટલું ભણ્યો, મેં કીધું બંદા છે, નો
હા છે.
મને
માયના જ નહીં.
હા એ ભગવાન.
ના ઝોન ઉપર હતો, મને હેઠે ખાયા કે હેઠે જા ના.
તે લોડા અમારી બાજુ બંદા હતા, તને કેટલું ભણ્યો, તને કિલ મળે જ નથી.
આઠો
હું સોધી ના એકલો બુયા કઈ નાખે ભોસડી ના.
પછી કાળિયા જાને આના લોડા તને રમતા જ નથી આવડતું સોદીનો નહીં પેલી
તો ગન જ નહોતી,
હું રમી ગયો.
ભોસડીનો.
ગન જ નહોતી.
પણ જે હતી હતી મારવા માંડે. જીકો લઈને મારતા હતા,
મારી પાસે કોમ્પસ જ હતી.
તને જણ માર્યો ત્રણ ત્રણ અટતી.
જીકો લઈને મારતા હતા ભાઈ શોધ નો કે આવા છે લોડા બોટિયા ભેગા થયા ગાય આખા ગેંડ ગેંડ ફાડી નાખી. કેવો રમી ગયો તો બોલો, હાથ કિલ કર્યા હતા બોલો, પ્રો પ્લેયર હતો.
કેવા ગીર ગયા પેલી વખત.
પીસી કરીને આવવું પડશે કાલથી ગાય. કાંઈ વાંધો નહીં, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો અને બને રહો ચેનલની અંદર.